ભુજમાં મહિલા દિવસ નિમિત્તે આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ વંદના મનોજ મજીઠિયા. હું ભારત વિકાસ પરિષદની સંયોજિકા છું અને આજે મહિલા દિન ઉપલક્ષમાં અમે એક આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કરેલું છે. એમાં મુખ્યત્વે સ્ત્રીઓના પ્રોબ્લેમ્સ વિશે હોમિયોપેથિક અને આયુર્વેદિક જેમાં સચોટ એનો ઈલાજ છે, જેવું કે વંધત્વ નિવારણ, પછી સ્કિનના પ્રોબ્લેમ છે, વાળ ખરવાના કે ખોડાના કે એવા ઘણા બધા જે અને લેડીઝોના માસિકના અને એવા ઘણા બધા પ્રશ્નો છે, જેનો આપણે અત્યારે નિદાન કેમ્પ રાખેલો છે. એમાં જિલ્લા પંચાયતની અમારા સાથે સહયોગ છે અને ત્યાં ડૉક્ટરની ટીમ એ લોકોએ અહીંયા મોકલી છે. અને આજે સંસ્કારનગર ગરબી ચોકમાં અને પ્રગતિ મંડળ બ્રાહ્મણના જે આ એક કટ કરી નાખજો, બ્રાહ્મણ મહાસં શું છે એ સારસ્વત બ્રાહ્મણ મહાસંસ્થા અને નરનારાયણ સેવા ટ્રસ્ટ, એના સહયોગથી અમે એક કેમ્પનું આયોજન કરેલું છે. અને બહેનો માટે, બહેનોમાં જાગૃતતા આવે એના માટે અમે આજે મહિલા દિન ઉપલક્ષે અમને ભારત વિકાસ પરિષદના ઉપરથી આ એક પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને અમે આજે મહિલા દિન પછી, એટલે એક દિવસ પછી 9 તારીખે, 8 તારીખે મહિલા દિન છે અને એના ઉપલક્ષમાં આજે અમે આ કેમ્પ રાખેલો છે.
ઉપેન્દ્ર એસ જોશી અને ભારત વિકાસ પરિષદ ભુજ શાખાના પ્રમુખ તરીકેનું દાયિત્વ છે. ભારત વિકાસ પરિષદ ભુજ અને આયુર્વેદ શાખા જિલ્લા પંચાયતના સહયોગથી આજરોજ સંસ્કારનગર ગરબી મંડળ મધ્યે આયુર્વેદ અને હોમિયોપેથિક નો કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પમાં સંસ્કારનગર પ્રગતિ મંડળ, ભુજ સારસ્વત બ્રાહ્મણ મહાસ્થાન અને નરનારાયણેશ્વર સેવા ટ્રસ્ટ સહયોગી સંસ્થા રહી છે. લોકોનું આયુષ્ય અને અત્યારના જે રોગો છે, અત્યારની જે ઝડપી લાઈફ છે, એમાં નાની નાની ઉંમરમાં પણ રોગો થઈ જતા હોય છે અને જેમાં આયુર્વેદ અને હોમિયોપેથિક ઘણા બધા રોગોમાં અકસીર ઇલાજ તરીકે ઉભરી આવ્યું છે. જે આપણે કોરોના કાળના સમયમાં જોયું છે કે ફક્ત એક આયુર્વેદિક ઉકાળાના માધ્યમથી આપણી ઇમ્યુનિટીમાં વધારો થયો હતો. તો આ જ પ્રકારે આયુર્વેદ અને હોમિયોપેથિક દવાઓનો વધારેમાં વધારે લોકો ઉપયોગ કરતા થાય, એની જાગૃતિ થાય અને લોકોમાં જે આ પ્રકારના લાંબા ગાળાના દર્દ છે, જેમ કે ચામડીના દર્દ છે, વંધ્યત્વને લગતા રોગ છે, તેમજ અનેક પ્રકારના રોગો છે જેનું નિદાન અને નિરાકરણ આયુર્વેદ અને હોમિયોપેથિકમાં છે, તો લોકોની જાગૃતિ થાય અને એમને આ વિનામૂલ્યે સરકારના માધ્યમથી દવા મળે અને આયુષ્ય સુધરે એ જ અભ્યર્થના સાથે આપણે અત્રે આજરોજ અહીં એક આયુર્વેદ અને હોમિયોપેથિક કેમ્પનું આયોજન કરેલ છે.